દર્શક મિત્રો, આજે વિશ્વકર્મા જયંતી હોય ત્યારે પહેલા તો આપણે વિશ્વકર્મા દાદાની જય બોલાવી જોઈએ. બોલો વિશ્વકર્મા દાદાની જય. ચાલો જોઈએ આજના સમાચાર. તો જૂનાગઢમાં દાતાર રોડ ઉપર આવેલ શ્યામવાડીમાં આજે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિના કારીગરો જેવા કે ચણતર કામ, પ્લાસ્ટર કામ, ટાઇલ્સ ફિટિંગના કારીગરો બધા સાથે મળીને આજે સૌ કોઈના હથિયારો અહીં લઈ આવીને બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આ હથિયારોનું આજે પૂજન કરવામાં આવેલ હોય. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ શ્રી વિવેકભાઈ ગોહેલ, કિશોરભાઈ ચોટલિયા, કાળુભાઈ ચોટલિયા, રસિકભાઈ મોરવાડિયા, ધીરુભાઈ ટાંક, ભરતભાઈ ભાલિયા, નિમેશભાઈ ટાંક, અમુભાઈ મકવાણા, દિલીપભાઈ ચાવડા તેમજ જ્ઞાતિના સર્વે નાના મોટા ભાઈઓ તેમજ કારીગરો ઉપસ્થિત રહેલ હોય અને આજની આ વિશ્વકર્મા દાદાની જયંતિ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવેલ હોય. તો શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ ખાતે આવતા વર્ષે પણ દરેક કારીગરોએ સમયસર શ્યામવાડી જૂનાગઢ ખાતે આવી જવું. ચાલો મિત્રો, બધાને અમારા નમસ્કાર.
બાકી કોઈ નહીં રેવા, કોઈને બાકી રાખવો નથી. અહીંયા હોય બધા હાજર હો ભાઈ. અમારી એક જ મિનિટ ભાઈ, હમણાં નો લેતા, હજી હું મસ્ત ગોઠવી દઉં. હજી આ બાજુનો ખૂણો છે ને અમારે એ બાકી છે તમારે.
બોલો વિશ્વકર્મા દાદાની, વિશ્વકર્મા દાદાની.
હું ભરતભાઈ ભાલિયા, કડિયા, ગુર્જર ક્ષત્રિય કડિયા. આજે વિશ્વકર્મા જયંતિ છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દર વર્ષે શ્યામવાડીમાં અને કડિયા સમાજ દ્વારા છે એની પૂજન વિધિ અને એની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વકર્મા દેવ એટલે કારીગરોના દેવ, ઈષ્ટદેવ. કારીગર વર્ગ એટલે કડિયા, લુહાર, સુતાર, દરજી, આ દરેકના ઈષ્ટદેવ એટલે વિશ્વકર્મા દેવ.
વિશ્વકર્મા દેવની આજે આ જયંતિ નિમિત્તે પૂજાપાઠ કરી, પૂજા વિધિ કરી, બ્રાહ્મણો દ્વારા છે એ એનું જે કાંઈ વિધિ કરી, બધાના હાથ જોડ કરાવી અને વિધિ કરી અને આજનો આ ઉજવણીનો પ્રસંગ એ કર્યો. વિશ્વકર્મા દેવ એ દરેક કારીગર વર્ગને, અક કારીગરનો જે વર્ગ છે, એનો ધંધો છે, વ્યવસાય છે, એ જોખમવાળો છે. એ જોખમો ન આવે અને દરેક કારીગરને સમૃદ્ધિ અને અકસ્માતોથી બચાવે એવી આજના દિવસે વિશ્વકર્મા દેવને એ પ્રાર્થના બધા સમાજ વતી.
બોલો બોલો વિશ્વકર્માની.
બોલો વિશ્વકર્મા દેવની જય.
ચાલો મિત્રો, ફરી મળીશું Hello Gujarat News ચેનલમાં. બધાને મારા નમસ્તે.